ભગવાનના સ્વમુખે બોલાયેલા બે ગ્રંથ છે, શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત. ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે. એકમ ભાગવત શાસ્ત્ર મુક્તિદાનેન ગર્જતી, સ્પષ્ટ લખાયું છે, પ્રમાણ છે પરીક્ષિત. તો ભાગવત મુક્તિ પ્રદાન કરે છે. મારું ને તમારું મન ચિત્ત જે ભ્રમણ કર્યા કરે છે એને ભગવાનમાં સ્થિર કરે છે, અને સાથે સાથે જ્ઞાન અને વૈરાગ્ય. આજે ભક્તિ છે, મેં કાલે કહ્યું હતું, બધામાં જ્ઞાન વૈરાગ્યનો અભાવ છે, સુષુપ્ત છે. જ્ઞાન જાગે, વૈરાગ્ય જાગે, પછી તમારું મન છે લૌકિક તૃષ્ણાઓથી પાછું વળી અને પરમ તત્વ તરફ પ્રયાણ કરે. સાત દિવસ આપણે એ જ કરવાનું છે. બને એટલા એવા પ્રયાસો કરવાના. ભાગવતના એક એક શ્લોકો, શબ્દાર્થ, અન્વય જે સમજાય એનું મંથન કરી. અજવાળામાં છીએ છતાં આપણે અંધારામાં છીએ. આપણે બધા અજવાળામાં છીએ છતાં અંધારામાં છીએ. એ અંધારું હટે અને સ્વપરિચય થાય એના માટે ભાગવત છે. બધાને ખબર છે, દૂધમાં ઘી છે. દૂધ લાવો, એમાં ઘી છે. દૂધનું કોડિયું ભરો અને એમાં દિવેટ મૂકો તો દીવો થાય? ન થાય. છે તો ખરું જ. દીવો ત્યારે થાય એમાં મેળવણ નાખો, એનું દહીં થાય, એનું મંથન કરો, માખણ નીકળે, એને ચૂલે ચડાવો, પાણીનો ભાગ બળી જાય, પછી શુદ્ધ તત્વ વધે, એ ઘી તત્વ વધે અને એનાથી દીવો થાય. આ જ પ્રવૃત્તિ આપણે સાત દિવસ કરવાની છે. પછી અમુક અમુકના ગમે એટલી ખટાશ નાખો એ મળે નહીં. ઘણાને ટેવ હોય એમ મેળવણ નાખ્યા પછી ઢાંકીને મૂકી જ દેવાનું હોય, સવારે જુઓ એટલે દહીં થઈ ગયું હોય. પણ અમુકને ટેવ હોય ને, અડધી અડધી કલાકે આંગળી નાખે, મળ્યું મળ્યું.